VADODARA શહેરમાં વરસાદે વિરામ લેતા હવે જનજીવન ધીમે ધીમે પાટે ચડી રહ્યું છે. સ્માર્ટ સિટી VADODARA તંત્રના પ્રતાપે ફરી એકવાર ચોમાસામાં શહેરીજનોની મુશ્કેલીમાં વધારો થયો હતો. પ્રજા પાસે ટેક્સ વસૂલતું તંત્ર લોકોને સગવડો આપતું નથી, પણ મુસીબતોમાં મૂકી દેતું હોય છે. દર વર્ષે વિશ્વામિત્રી નદીની અંદર જળસ્તર વધતા આ પરિસ્થિતિ સર્જાતી હોય છે, પણ તંત્ર દ્વારા આ જાણકારી હોવા છતાં કોઈ અગાઉથી યોગ્ય આયોજન કરાતું નથી, જેનું પરિણામ આઠથી દસ કલાકના વરસાદમાં વડોદરાવાસીઓએ ભોગવ્યું છે. પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ ઉપર જ થતી હોય તેમ લાગે છે. હવે છેલ્લા બે દિવસથી વરસાદે વિરામ લીધો છે, જેથી લોકોની ચિંતા કંઈક અંશે ઘટી છે. ઉપરવાસમાં પણ વરસાદ ન હોવાથી આજવા ડેમના દરવાજા બંધ કર્યા છે. વરસાદના વિરામ બાદ હવે આજવાના દરવાજા બંધ કરાતા વિશ્વામિત્રી નદીમાં પાણીનો પ્રવાહ ઘટ્યો છે. આ લખાય છે ત્યારે વિશ્વામિત્રીની સપાટી હાલ સત્તાવીસ પોઈન્ટ એંસી પહોંચી છે. પ્રવાહ ઘટ્યો છતાં કાલાઘોડા બ્રિજ ઉપર આ સમાચાર લખાય છે ત્યાં સુધી પોલીસ બેરેકેટિંગ યથાવત છે. કાલાઘોડા બ્રિજ ઉપર વાહનોની અવરજવર પર પ્રતિબંધના સમાચાર લખાય છે ત્યાં સુધી યથાવત હતો.